ક્યાંક ને ક્યાંક એ પોતે અંદરથી ડરી ગયા હોય, હિંમત હારી ગયા હોય અને મારી સાથે એક બે વાર એમણે ચર્ચાઓ પણ કરી કે મને બીજી કોઈ ચિંતા નથી, પણ મારે જૂના કેસો છે એમની ચિંતા છે, એમાં મને આ લોકો ફસાવી દેશે, હેરાન કરશે, મારે જેલમાં રહેવું પડશે વધારે, મારા પરિવારને જેલ ભોગવવી પડશે, ચૂંટણી નહીં લડી શકાય. આવી ચિંતા એને અનેકવાર મારી સાથે કરી અને એ સમયે મેં એમને ઘણીવાર હિંમત પણ આપી કે ભાઈ એ બધા રસ્તાઓ નીકળી જશે અને તમામ રસ્તાઓ કોર્ટના છે કે પણ કાયદાકીય રસ્તાઓ છે એમની અંદર પાર્ટી પણ આપણને સહયોગ આપશે અને તમામ રસ્તાઓ નીકળશે. પરંતુ આ ડર એમના મગજમાં ક્યાંક ને ક્યાંક હાવી થઈ ગયો હતો અને બીજેપીએ પણ આ ડરનો ખૂબ લાભ લીધો અને બીજેપીએ વધુ ડરાવી અને આ કેસની અંદર વધારે ટૂંકમાં એમને ફસાવી દેવામાં આવે, આ કેસની અંદર એમને જેલ જ થાય એવો આભાસ કરાવી અને કોઈપણ રીતે પ્રતાડિત કરી અને અંતે હાલ જે સ્થિતિ ઊભી થઈ છે કે એમની પાસે રાજીનામું અપાવડાવ્યું અને આવનારા સમયમાં જોઈન્ટ કરશે એ સ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે. 31 તારીખે જે દિવસે એમના જામીન થયા એ દિવસે પણ ભાજપ વતી કોઈ એમને મળવા માટે આવેલું, આવા સમાચાર અમને મળ્યા. જે દિવસે 31 તારીખે જામીન થયા, અમારા બંનેના જામીન થયા અને આમ તો મારી સાથે 6 લોકોના જામીન થયા, તો અરાઉન્ડ 5:30 વાગે બોટાદ કોર્ટની અંદર અમારા જામીન ભરાય છે. અડધી કલાક 6 વાગ્યા પહેલાં તમે અહીંયા બીડું ન જમા કરાવો તો તમને જેલમાંથી કાઢી ન શકાય, જેલનો નિયમ છે. તો 5:30 વાગે તો અમારા જામીન બોટાદ ભરાણા, તો અડધી કલાકમાં બીડું અહીંયા પહોંચી જાય અને રાત્રે લેટ નાઇટ રાજુભાઈ બહાર નીકળે. અમને બીજા દિવસે 2 વાગે અમે બધા બહાર નીકળીએ અને રાજુભાઈ એકલા લેટ નાઇટ બહાર નીકળી જાય, કોઈને જાણ કર્યા વિના બહાર નીકળે, પોલિટિકલી માણસ છે, મીડિયાથી દૂર રહેવાનો પ્રયત્ન કરે. તો આ તમામ બાબતો જે છે એ 110% એ દિવસથી જ શંકા ઉપજાવતા હતા. અને જો ત્યાંનું જેલ પ્રશાસન છેલ્લા દિવસનું સવારથી લઈને સાંજ સુધીનો જો સીસીટીવી ફૂટેજ જાહેર કરે તો હું એવું માનું છું કે તમામ વસ્તુઓ બહાર આવે એમ છે કે ભાઈ આમ આદમી પાર્ટીએ મને જે સન્માન આપ્યું, એણે અરવિંદજીને જે રાજીનામું આપ્યું, એમણે પોતે ખુદ ઉલ્લેખ કર્યો છે, મેં કે બીજા કોઈ નથી કર્યો. એમણે એવું કીધું છે કે હું મારા વ્યક્તિગત કારણોના લીધે રાજીનામું આપું છું. તો ત્યાં એમ કેમ ન લખવામાં આવ્યું કે ભાઈ હું ગોપાલ ઇટાલિયાની નારાજગીના કારણે રાજીનામું આપું છું? એમણે એવું લખ્યું કે પાર્ટીએ મને સન્માન આપ્યું એ બદલ હું એનો આભારી છું. પછી એમણે પોતે એવું લખેલું છે ઉપર કે પાર્ટી, આમ આદમી પાર્ટીનું કેન્દ્રનું નેતૃત્વ અને પ્રદેશના તમામ નેતાઓએ એણે મને પ્રેમ આપ્યો છે એ બદલ એમનો હું આભારી છું. તો ત્યાં એવું કેમ ન લખ્યું કાલે કે ભાઈ gopal italia અને મનોજ સોરઠિયા સિવાય બીજા બધા લોકોએ મને પ્રેમ આપ્યો છે એટલે હું એ બધાનો આભારી છું? તો વાત તો કાલને આજ કેમ બદલી ગઈ? કહેવાનો મતલબ એ છે કે કાલ જે છે એ રિયલ વાત હતી, એના દિલમાંથી આવેલી વાત હતી અને ખુદને ખબર છે કે આમ આદમી પાર્ટીએ પ્રેમ આપ્યો છે, એમણે પણ પાર્ટીમાં ખૂબ સંઘર્ષ કર્યો છે, લડ્યા છે, એ બદલ એમનો અમે આભાર માનીએ છીએ. પણ આજે જેટલી પણ વાત હતી એ મોડિફિકેશનવાળી વાત હતી, સ્ક્રિપ્ટેડ વાત હતી. હું અપેક્ષા રાખું એક મિત્ર તરીકે અને એક ભાઈ તરીકે અપેક્ષા રાખું કે ભાજપમાં જઈ અને રાજુભાઈ જો આંદોલનકારી તરીકેની ભૂમિકા કન્ટિન્યુ રાખે તો મને સારું લાગશે.
અચ્છા, તમે એવું માની રહ્યા છો?
હા, હું એવું માની રહ્યો છું કે એમણે એવું કીધું છે કે હું આંદોલનકારી હતો અને રહીશ, તો હું એવું માનું છું કે બીજેપીમાં જઈને પણ એમની જે આંદોલનકારીનો જે નેચર છે, એમનો અવાજ ઉઠાવવાનો નેચર, ખેડૂતો માટે અવાજ ઉઠાવવાનો નેચર, એ બીજેપીમાં સત્તા પક્ષમાં જઈને જો ચાલુ રાખે તો મને ખૂબ સારું લાગશે, મને ખૂબ ગમશે. એમના માટે થોડું ઘણું સહન કરવું પડે, 100%ની વાત છે કે માની લો કે થોડો ટાઈમ જેલ પણ ભોગવવી પડે, પરંતુ ઇતિહાસ છે એ સંઘર્ષ કરનારા લોકોથી જ બને છે અને એનો જ ઇતિહાસ બનતો હોય છે. તો ભવિષ્યમાં કદાચ પ્રેશર કરે. આ વખતે પણ માની લો કે જનરલી જે 108 દિવસની જેલ થઈ, યાતનાઓ, પીડાઓ, તો ક્યાંક ને ક્યાંક અમારી ઉપર પણ વોચ હતી કે સ્થિરતા ગુમાવે છે કે નહીં. અમે માનસિક રીતે તૈયાર હતા કે 3 મહિના ભોગવી છે, કદાચ હજી પણ 3 મહિના ભોગવવી પડે તો કંઈ વાંધો નથી, અને અમે ક્યાંય અમારી માનસિક સ્થિરતા ગુમાવી નથી. આવનારા સમયમાં પણ કંઈ પણ હશે તો અમે ક્યારેય જેલથી ડરવાના નથી. એમણે કોઈ વ્યક્તિ મળવા આવે છે કે કોઈ વ્યક્તિ આવી વાત કરી છે એવી વાત મારી સાથે ક્યારેય શેર નથી કરી, પરંતુ એમણે એ વાત ચોક્કસ શેર કરી છે કે મને આ લોકો જૂના કેસમાં ફસાવી દેશે, મારા જૂના કેસ છે એમાં મને એનું જ ટેન્શન છે, આ કેસનું તો મને કંઈ ટેન્શન નથી, એમાં મને જેલ થાય એમ છે, મારે 5 વર્ષની સજા છે તો ચૂંટણી લડી શકીશ કે નહીં લડી શકીશ, એ બાબતની એમને ચિંતા રહેતી હતી. તો આ બધી ચિંતાઓ જેલમાં ગયા ત્યારથી એમના ચહેરા ઉપર દેખાતી હતી, એના હાવભાવમાં દેખાતી હતી અને એમણે એક બે વાર મારી સાથે વાત પણ શેર કરેલી.
રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીના gopal italia અને મનોજ સોરઠિયા ઉપર આરોપ લગાવ્યા, પરંતુ Pravin Ram આજે પ્રેસ કોન્ફરન્સ કરી અને જેલની અંદર કયા આઈપીએસ અધિકારીઓ મળવા માટે આવ્યા હતા તેનો ખુલાસો કર્યો. આપણી સાથે અત્યારે આ જ વિષયમાં વધારે વાતચીત કરવા માટે જોડાયા છે Pravin Ram, તેમની સાથે ચર્ચા કરીશું. પ્રવીણભાઈ, તમારી સાથે 109 દિવસ રાજૂ કરપડા જેલની અંદર હતા. જેલની અંદર તમને કીધું હતું કે એ પાર્ટી છોડવા માંગી રહ્યા છે કે એમના ઉપર કોઈ દબાણ હોય એવું તમને લાગ્યું હતું?
જુઓ, જેલની અંદર 108 દિવસના સમયગાળા દરમિયાન અમે ભાવનગર જેલ અને ત્યારબાદ રાજકોટ જેલ, તો વકીલ મુલાકાત આમ તો જનરલી અમે અલગ અલગ યાર્ડમાં અમને રાખવામાં આવ્યા હતા, પણ જ્યારે વકીલ મુલાકાત થાય ત્યારે મુલાકાત થતી. તો ક્યાંક ને ક્યાંક એ પોતે અંદરથી ડરી ગયા હોય, હિંમત હારી ગયા હોય અને મારી સાથે એક બે વાર એમણે ચર્ચાઓ પણ કરી કે મને બીજી કોઈ ચિંતા નથી, પણ મારે જૂના કેસો છે એમની ચિંતા છે, એમાં મને આ લોકો ફસાવી દેશે, હેરાન કરશે, મારે જેલમાં રહેવું પડશે વધારે, મારા પરિવારને જેલ ભોગવવી પડશે, ચૂંટણી નહીં લડી શકાય, આવી ચિંતા એને અનેકવાર મારી સાથે કરી. અને એ સમયે મેં એમને ઘણીવાર હિંમત પણ આપી કે ભાઈ એ બધા રસ્તાઓ નીકળી જશે અને તમામ રસ્તાઓ કોર્ટના છે કે પણ કાયદાકીય રસ્તાઓ છે એમની અંદર પાર્ટી પણ આપણને સહયોગ આપશે અને તમામ રસ્તાઓ નીકળશે. પરંતુ આ ડર એમના મગજમાં ક્યાંક ને ક્યાંક હાવી થઈ ગયો હતો અને બીજેપીએ પણ આ ડરનો ખૂબ લાભ લીધો અને બીજેપીએ વધુ ડરાવી અને આ કેસની અંદર વધારે ટૂંકમાં એમને ફસાવી દેવામાં આવે, કેસની અંદર એમને જેલ જ થાય એવો આભાસ કરાવી અને કોઈપણ રીતે પ્રતાડિત કરી અને અંતે હાલ જે સ્થિતિ ઊભી થઈ છે કે એમની પાસે રાજીનામું અપાવડાવ્યું અને આવનારા સમયમાં જોઈન્ટ કરશે, એ સ્થિતિનું અત્યારે નિર્માણ થયું છે.
પરંતુ તમે, કારણ કે સવારે તમે જે પ્રેસ કોન્ફરન્સ કરી એ પ્રેસ કોન્ફરન્સમાં તમે એવું કીધું કે જેલની અંદર અધિકારીઓ મળવા આવતા હતા. કયા આઈપીએસ અધિકારીઓ આવતા હતા, કોણ હતું એ?
જુઓ, અમે અલગ અલગ યાર્ડમાં હતા એટલે તમામ એમને કદાચ ક્યાંય મુલાકાત માટે લઈ જાય તો એમનો મને ખ્યાલ ન રહે, કારણ કે આખા યાર્ડ જ અલગ હતા. પરંતુ લોકમુખે અને ત્યાં અમને જે ચર્ચા સાંભળવા મળી કે 31 તારીખે જે દિવસે એમના જામીન થયા એ દિવસે પણ ભાજપ વતી કોઈ એમને મળવા માટે આવેલું, આવા સમાચાર અમને મળ્યા. જે દિવસે 31 તારીખે જામીન થયા, અમારા બંનેના જામીન થયા અને આમ તો મારી સાથે 6 લોકોના જામીન થયા, તો અરાઉન્ડ 5:30 વાગે બોટાદ કોર્ટની અંદર અમારા જામીન ભરાય છે. અડધી કલાક 6 વાગ્યા પહેલાં તમે અહીંયા બીડું ન જમા કરાવો તો તમને જેલમાંથી કાઢી ન શકાય, જેલનો નિયમ છે. તો 5:30 વાગે તો અમારા જામીન બોટાદ ભરાણા, તો અડધી કલાકમાં બીડું અહીંયા પહોંચી જાય અને રાત્રે લેટ નાઇટ રાજુભાઈ બહાર નીકળે. અમને બીજા દિવસે 2 વાગે અમે બધા બહાર નીકળીએ અને રાજુભાઈ એકલા લેટ નાઇટ બહાર નીકળી જાય, કોઈને જાણ કર્યા વિના બહાર નીકળે. પોલિટિકલી માણસ છે, મીડિયાથી દૂર રહેવાનો પ્રયત્ન કરે. તો આ તમામ બાબતો જે છે એ 110% એ દિવસથી જ શંકા ઉપજાવતા હતા. અને જો ત્યાંનું જેલ પ્રશાસન છેલ્લા દિવસનું સવારથી લઈને સાંજ સુધીનો જો સીસીટીવી ફૂટેજ જાહેર કરે તો હું એવું માનું છું કે તમામ વસ્તુઓ બહાર આવે એમ છે.
કોણ કોણ હતા એ? એટલે નેતાઓ આવતા હતા કે અધિકારીઓ આવતા હતા અને ત્યાં આગળ દબાણ કરવામાં આવતું હતું?
જો પહેલાં તો જેલ છે એ જ એક તો મારા ખ્યાલથી એક દબાણ છે કે ચાર દિવાલોની વચ્ચે એટલા દિવસો સુધી રહેવું, પરિવારથી દૂર રહેવું, યાતનાઓ ભોગવવી, પીડાઓ ભોગવવી અને ખોટી રીતે જેલમાં ફસાવીને રાખવા.
હમ
કારણ કે હળદરની જે ઘટના બની, હળદરની ઘટનાની અંદર વાસ્તવિક રીતે જે પોલીસે જે ત્યાં એક્ટિવિટી, પોલીસની એક્ટિવિટી જોતાં જ મને એવું લાગતું હતું કે ક્યાંક આમની અંદર દાળમાં કંઈક કાણું છે. કારણ કે પોલીસ 15 મિનિટમાં સતત 3 વાર આવે છે અને પોલીસ આવવાથી લોકો ઉશ્કેરાય છે, લોકો ઊભા થઈ જાય છે. આ સ્થિતિ જાણતા હોવા છતાં પોલીસ વારંવાર આવે છે અને કાયદેસર રીતે એવું લાગે કે પોલીસ ઉશ્કેરવાનો પ્રયત્ન કરતી હોય. બાકી આવી ઘટના હોય તો કોઈ પણ જવાબદાર પોલીસ જે છે થોડો સમય રાહ જુએ, વેટ એન્ડ વોચ કરે, કારણ કે લો એન્ડ ઓર્ડરની સ્થિતિ જાળવવી એમની સૌથી મોટી પ્રાથમિકતા છે. અને એ કોઈ હાઈવે નહોતો કે જ્યાં કોઈ સ્થિતિ વણસી જાય, એ તો એક ગામનો ચોરો હતો, ત્યાં કોઈ તાત્કાલિક લો એન્ડ ઓર્ડર, કોઈ સામાન્ય અન્ય લોકોને કોઈ પ્રોબ્લેમ થાય એવી સ્થિતિ નહોતી.
હમ
છતાં પણ 15 મિનિટમાં 3 વાર ઘૂસી જવું અને ઘટના બન્યા બાદ જે લોકો પથ્થર ફેંકવામાં હતા, આજે પણ જે વિડીયોમાં દેખાય છે એમાંથી એક પણ વ્યક્તિ ઉપર એફઆઈઆર ન કરવી અને જે લોકોનો કોઈ રોલ નથી, જે માત્ર સભા સાંભળવા આવ્યા છે, જે માત્ર ત્યાં આવીને સભા જ સાંભળે છે, જેનો કોઈ વિડીયો પથ્થર ફેંકવામાં નથી, એવા તમામ લોકો ઉપર એફઆઈઆર અને આમ આદમી પાર્ટીના મુખ્ય લોકો જેટલા પણ હતા એ તમામને ટાર્ગેટ. અને ત્યારથી જ આમ બીજેપીએ આખે આખી જે કંઈ એમની સ્ક્રિપ્ટ હતી એમણે મારા ખ્યાલથી તૈયાર કરી લીધી હતી.
અને એ પછી 307 જેવી કલમ ન લાગે છતાં 307 લગાડવી, એ લગાડ્યા પછી સતત 108 દિવસ સુધી ગોંધી રાખવા, કોર્ટની અંદર પોલીસે હાજર ન રહેવું, વારંવાર એફિડેવિટ એમને રજૂ કરવાનું હોય તો તારીખો ઉપર તારીખો હાજર ન રહે. તો આખી ઘટના છે પ્રી પ્લાનિંગ હતી કે જેટલો સમય વધારે જેલમાં રહે તો એમાં આમાંથી કોઈક તો પોતાની સ્થિરતા ગુમાવશે, કોઈક તો ડરશે અને ડરશે તો ખબર પડશે. અમારી ઉપર આઈબીની વોચ રાખવામાં આવેલી હતી પૂરેપૂરી કમ્પ્લેટ, અને કમ્પ્લેટ વોચ હતી કે કોઈ પણ માણસ પોતાની સ્થિરતા.
અચ્છા, જેલની અંદર પણ આઈબીની વોચ હતી?
હા, તમારી ઉપર સતત અમે કોઈ ઈ મુલાકાત કરીએ તો પણ ત્યાં અમને અમારી સાથે આઈબીનો અધિકારી કન્ટિન્યુ રહે, અમારી સાથે કોઈ અમે વકીલ મુલાકાત કરીએ તો પણ અમારી ત્યાં આઈબીનો અધિકારી અમારી સાથે રહે, વકીલ મળવા આવે તો અમે શું એમને માહિતી આપી છે તમામ વસ્તુઓ વાંચવામાં આવે. ઇવન ગોપાલભાઈ જ્યારે મળવા આવ્યા એમણે એવું કીધું કે મારે વકીલ તરીકે મળવાનું છે તો પણ મળવા ન દીધા. તો અમારી ઉપર ટોટલી વોચ રાખવામાં આવતી હતી અને એક જ વસ્તુ જોવામાં આવતી હતી કે કયો વ્યક્તિ સ્થિરતા ગુમાવે છે, અને સ્થિરતા ગુમાવો એટલે એ કાયદેસર રીતે ડરાવવાના, ધમકાવવાના, તમને જેલ થશે, તમને જામીન નહીં મળે, હજુ લાંબુ થશે, આ થશે, તે થશે, એ તમામ જે કંઈ પણ એમની જે કંઈ પણ ગતિવિધિઓ હોય તે જ કરવાનો વિષય હતો. રાજુભાઈ ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે થોડા ડરી ગયા જેલથી અને એના કારણે જૂના કેસોને લઈને બીજેપીએ એમના ઉપર હાવી થવાનો પ્રયત્ન કર્યો. જૂના કેસ,
પણ આરોપ તો gopal italia પર લગાડે છે.
જો આરોપ તો જ્યારે કોઈ વ્યક્તિ પાર્ટી છોડે અથવા પાર્ટી છોડીને જાય ત્યારે ચોક્કસથી આરોપ તો કોઈ માણસ એમ તો નથી કહેવાનો ને. માની લો કે આજે એમણે પાર્ટી છોડી છે તો એ એવું થોડા કહીને જવાના છે કે ભાઈ મારી ઉપર જૂના કેસ હતા ને હું ડરી ગયો એટલે હું પાર્ટી છોડું છું, આવું કહેશે? આવું તો નથી જ કહેવાના ને. પોતે પાર્ટી છોડે છે તો એ તો જવાબ નથી જ આપવાના, એ તો કોઈક ને કોઈક ને ટાર્ગેટ કરશે અને એ જે પક્ષમાં જોડાઈ રહ્યા છે એ પક્ષ એમને જે કંઈ પણ ડાયરેક્શન આપશે એ પ્રમાણે ત્યાંથી ટાર્ગેટ થશે.
બિલકુલ.
તો આજની જે એમની સ્ક્રિપ્ટ હતી એ કમલમમાંથી આવેલી સ્ક્રિપ્ટ હતી 110%. એટલા માટે હું કહી શકું કે ગઈકાલે એમણે જે પોતાની વાત રજૂ કરી એ નેચરલ વાત હતી. ગઈકાલે એમણે ફેસબુક ઉપર મૂક્યું કે ભાઈ આમ આદમી પાર્ટીએ મને જે સન્માન આપ્યું, એણે અરવિંદજીને જે રાજીનામું આપ્યું, એમણે પોતે ખુદ ઉલ્લેખ કર્યો છે, મેં કે બીજા કોઈ નથી કર્યો. એમણે એવું કીધું છે કે હું મારા વ્યક્તિગત કારણોના લીધે રાજીનામું આપું છું. તો ત્યાં એમ કેમ ન લખવામાં આવ્યું કે ભાઈ હું ગોપાલ ઇટાલિયાની નારાજગીના કારણે રાજીનામું આપું છું? એમણે એવું લખ્યું કે પાર્ટીએ મને સન્માન આપ્યું એ બદલ હું એનો આભારી છું. પછી એમણે પોતે એવું લખેલું છે ઉપર કે પાર્ટી, આમ આદમી પાર્ટીનું કેન્દ્રનું નેતૃત્વ અને પ્રદેશના તમામ નેતાઓએ એણે મને પ્રેમ આપ્યો છે એ બદલ એમનો હું આભારી છું. તો ત્યાં એવું કેમ ન લખ્યું કાલે કે ભાઈ gopal italia અને મનોજ સોરઠિયા સિવાય બીજા બધા લોકોએ મને પ્રેમ આપ્યો છે એટલે હું એ બધાનો આભારી છું? તો વાત તો કાલને આજ કેમ બદલી ગઈ? કહેવાનો મતલબ એ છે કે કાલ જે છે એ રિયલ વાત હતી, એના દિલમાંથી આવેલી વાત હતી અને ખુદને ખબર છે કે આમ આદમી પાર્ટીએ પ્રેમ આપ્યો છે, એમણે પણ પાર્ટીમાં ખૂબ સંઘર્ષ કર્યો છે, લડ્યા છે, એ બદલ એમનો અમે આભાર માનીએ છીએ. પણ આજે જેટલી પણ વાત હતી એ મોડિફિકેશનવાળી વાત હતી, સ્ક્રિપ્ટેડ વાત હતી.
તમે કહી રહ્યા છો કે આજની વાત બધી જ સ્ક્રિપ્ટેડ હતી, પણ વાસ્તવિકતા તો એ જ છે ને કે રાજુભાઈ હવે આમ આદમી પાર્ટી સાથે નથી અને એમને એવી કોઈ અનાઉન્સમેન્ટ પણ નથી કરી કે એ કયા પોલિટિકલ પાર્ટી સાથે જવાના છે.
એનાઉન્સ નથી કર્યું, પરંતુ ટૂંક સમયની અંદર ગુજરાતની જનતા અને ગુજરાતના ખેડૂતોની સામે આખી સ્થિતિ આવી જશે. અને હું હજુ પણ કહું છું કે માની લો કે એ બીજેપી જોઈન્ટ કરે છે તો ગુજરાતની જનતાએ અને ગુજરાતના ખેડૂતોએ એ વિચારવું રહ્યું કે અત્યારે જે કંઈ પણ આક્ષેપો કરી રહ્યા છે એ બીજેપીના કહેવાથી કરી રહ્યા છે. એ નથી જોઈન્ટ કરતા પાર્ટી બીજેપી, તો એ જે કંઈ પણ આરોપો લગાવી રહ્યા છે એ બાબતે ચર્ચા કરવાનો વિષય છે.
એટલે કારણ કે એ તો એવું કહી રહ્યા છે કે હું આંદોલનકારી હતો અને આંદોલનકારી રહીશ, મને એમાં વાંધો નથી, હું ખેડૂતો માટે બોલતો રહીશ.
હું અપેક્ષા રાખું એક મિત્ર તરીકે અને એક ભાઈ તરીકે અપેક્ષા રાખું કે ભાજપમાં જઈ અને રાજુભાઈ જો આંદોલનકારી તરીકેની ભૂમિકા કન્ટિન્યુ રાખે તો મને સારું લાગશે.
અચ્છા, તમે એવું માની રહ્યા છો?
હા, હું એવું માની રહ્યો છું કે એમણે એવું કીધું છે કે હું આંદોલનકારી હતો અને રહીશ, તો હું એવું માનું છું કે બીજેપીમાં જઈને પણ એમની જે આંદોલનકારીનો જે નેચર છે, એમનો અવાજ ઉઠાવવાનો નેચર, ખેડૂતો માટે અવાજ ઉઠાવવાનો નેચર, એ બીજેપીમાં સત્તા પક્ષમાં જઈને જો ચાલુ રાખે તો મને ખૂબ સારું લાગશે, મને ખૂબ ગમશે.
પણ તમને શું લાગી રહ્યું છે, કારણ કે રાજુ કરપડાના જવાથી આમ આદમી પાર્ટીને નુકસાન થશે કે ભાજપમાં જવાથી ભાજપને ફાયદો થશે?
જુઓ, પાર્ટીની અંદર નફા નુકસાનની વાતમાં એવું છે કે પાર્ટીની અંદર પાર્ટી એક પ્રવાહ છે, એમની અંદર લોકો, અમુક લોકો આ સંઘર્ષનો રસ્તો છે, સંઘર્ષમાં જે લોકો ટકી શકે રહેવાના છે, નથી ટકી શકવાના જતા રહેવાના છે. આ ફ્લો આવક જાવક ચાલુ રહેવાની છે. આમની અંદર કંઈ એકસાથે બ્રેક લાગી જાય એવું નથી. સત્તા આવશે તો થોડી ઘણી બ્રેક લાગે, થોડું પ્લસ માઇનસ પ્લસ માઇનસ રહેવાનું છે. પરંતુ પાર્ટીને નફો નુકસાન એટલા માટે નથી થતું, પાર્ટી જો બ્રેક લાગી દે, અત્યારે માની લો કે રાજીનામા પડ્યા પછી પાર્ટી એની ગતિવિધિઓ બંધ કરી દે, ખેડૂતો માટે લડવાનું બંધ કરી દે, તો ચોક્કસથી પાર્ટીને નુકસાન છે. પણ પાર્ટી પોતાની લડાઈ ચાલુ રાખે, ખેડૂતો માટેની બુલંદ અવાજ જે છે ચાલુ રાખે. આજે અમે અભિયાન ચાલુ કર્યું છે 9 માર્ચ સુધીનું ખેડૂતો માટેનું અભિયાન, તો પાર્ટી પોતાની વાત ચાલુ રાખે તો ખેડૂતોને તો કોઈ પણ વ્યક્તિ હોય એના માટે અવાજ કોણ ઉઠાવે છે એ જ જરૂર છે. એ પછી Pravin Ram હોય કે raju karpada હોય કે આમ આદમી પાર્ટી હોય કે gopal italia હોય કે ઈસુદાન ગઢવી હોય, અવાજ કોણ ઉઠાવે છે? પાર્ટી જો અવાજ ઉઠાવતી રહેશે તો પાર્ટીનો, લોકોનો, ખેડૂતોનો વિશ્વાસ પાર્ટી સાથે અકબંધ રહેવાનો છે. જો પાર્ટી બંધ કરી દે અવાજ ઉઠાવવાનું તો ચોક્કસથી એના વિશ્વાસ સાથે જે ખેડૂતોનો વિશ્વાસ છે તૂટશે. પણ હું એવું માનું છું કે આખી ઘટનાની અંદર ગુજરાતના ખેડૂતોની લાગણી દુભાણી છે, એના માટે એક લડતો યુવાન ને બીજેપીએ ક્યાંક ડરાવ્યો છે, ધમકાવ્યો છે, એમને આ લડાઈથી દૂર કરવાનો પ્રયત્ન કર્યો છે. અને એમના કારણે હું એવું માનું છું કે ગુજરાતના ખેડૂતોના મનમાં અત્યારે હજુ બહાર નહીં આવે, હજુ પણ તમે જોજો એમની કોમેન્ટો આ છે તે એમની અંદર લોકોનો શું અભિપ્રાય છે. હજુ પણ જે દિવસે બીજેપી જોઈન્ટ કરશે ત્યારે ગુજરાતના ખેડૂતોની જે કંઈ અંદરનો આક્રોશ છે એ બીજેપી સામે વધશે.
પણ તમને એવું લાગી રહ્યું, કારણ કે raju karpada જે રીતે ગયા એમના ઉપર કેસ છે, 307નો આ કેસ થયો, તમારા ઉપર પણ 307નો આ કેસ થયો, જૂના અમુક કેસો હશે, એટલે તમારા ઉપર પણ એ પ્રેશર આવે?
જુઓ, પ્રેશર પોલિટિકલ પાર્ટીઓ માં ભવિષ્યમાં પણ કરે તો મૂળ વાત એટલી છે કે દરેક ઘટનાના દરેક, માની લો કે કોઈ પણ કેસ હોય તો એમના મારી ઉપર જેટલા પણ કેસો છે, મોટાભાગના કેસો આંદોલનોના કેસો છે. તો દરેક ઘટનાનું તમને પ્રેશર કોઈ પાર્ટી કરે છે તો એમના રસ્તાઓ છે, એમના માટે થોડું ઘણું સહન કરવું પડે, 100%ની વાત છે કે માની લો કે થોડો ટાઈમ જેલ પણ ભોગવવી પડે, પરંતુ ઇતિહાસ છે એ સંઘર્ષ કરનારા લોકોથી જ બને છે અને એનો જ ઇતિહાસ બનતો હોય છે. તો ભવિષ્યમાં કદાચ પ્રેશર કરે, આ વખતે પણ માની લો કે જનરલી જે 108 દિવસની જેલ થઈ, યાતનાઓ, પીડાઓ, તો ક્યાંક ને ક્યાંક અમારી ઉપર પણ વોચ હતી કે સ્થિરતા ગુમાવે છે કે નહીં. અમે માનસિક રીતે તૈયાર હતા કે 3 મહિના ભોગવી છે, કદાચ હજી પણ 3 મહિના ભોગવવી પડે તો કંઈ વાંધો નથી અને અમે ક્યાંય અમારી માનસિક સ્થિરતા ગુમાવી નથી. આવનારા સમયમાં પણ કંઈ પણ હશે તો અમે ક્યારેય જેલથી ડરવાના નથી.
પ્રવીણભાઈ, કારણ કે રાજુ કરપડાનો એક આરોપ એ છે કે એમને લીગલી મદદ ના મળી કે gopal italia, કારણ કે જનરલી કેવું હોય છે કે gopal italia ક્યાંય પણ ચૈતર વસાવાને થાય તો કાળો કોટ પહેરીને પહોંચી જાય છે અને gopal italia પાસેથી એક એક્સપેક્ટેશન પાર્ટીના નેતાઓ રાખતા હોય કે એ લીગલી અમને સપોર્ટ કરે, પણ આ આખા કેસમાં ગોપાલ ઇટાલિયાની ગેરહાજરી ખૂબ જ સૂચક હતી, એ મીડિયાએ પણ નોંધ લીધી હતી.
જુઓ, આખા કેસની અંદર 12 તારીખે આ ઘટના બની, હળદળની ઘટના. 11 તારીખે ગોપાલભાઈ રાજુભાઈ કરપડાના ઘરે હતા. એમના આજુબાજુના ગામમાં કોઈ સભા હતી અને રાત્રે બંને 2 વાગ્યા સુધી એમના ઘરે રહ્યા અને 2 વાગ્યા પછી બીજા દિવસે એટલે કે 12 તારીખે જે હળદર કાર્યક્રમ હતો એ દિવસે ગોપાલભાઈની સભા રાજકોટ હતી, ઘણા સમયથી નક્કી થયેલી સભા, અને રાજુભાઈને હળદર જવાનું હતું. તો એ કાર્યક્રમની અંદર જેટલા પણ લોકો ફ્રી હતા એ બધા ત્યાં પહોંચ્યા હતા. અમુક લોકો વચ્ચે ડિટેન રસ્તામાં થઈ ગયા, અમે પહોંચ્યા ત્યાં. પણ એ પછી 13-12 તારીખે આ ઘટના બની. એ પછીના સમયની અંદર મારા ખ્યાલથી અરાઉન્ડ જ્યારે અમે હાજર થયા અને હાજર થયા બાદ અમને ભાવનગર જેલ લઈ જવાના હતા, એ સમયે ગોપાલભાઈ બોટાદ ઉપસ્થિત રહ્યા હતા. મારા અને રાજુભાઈને અમારા બંને જ્યારે જેલની અંદર અમે બીજા બધા ઘણા બધા સાથીઓ હતા ત્યારે ગોપાલભાઈ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. એ પછીના ગાળાની અંદર કંઈક એમને એક્ઝામો અને પરીક્ષાઓ ને એવું બધું હતું, પણ લીગલી સહાયની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી રાજુભાઈનો એક અભિપ્રાય પહેલાંથી એવો હતો કે ભાઈ પાર્ટીની લીગલ ટીમ તો ઓકે, પરંતુ સારા વકીલો આમાં રાખવા પડશે અને એટલા માટે પાર્ટીએ ખૂબ ગંભીરતા રાખી અને પાર્ટીની લીગલ ટીમ તો ઠીક છે, પણ સાથે સાથે દિલ્હીથી સુપ્રીમ કોર્ટના વકીલ વિક્રમ ચૌધરી સાથે ત્યાંથી જ એક બીજા સારા વકીલને હાયર કર્યા. અહીંયા રાજુભાઈના કહેવાથી હૃદય બુચને હાઈકોર્ટ માટે હાયર કર્યા.
ત્યાં બોટાદની અંદર લોકલ વકીલોની આખી ટીમ ઊભી કરી. અરાઉન્ડ 10થી 15 જેટલા વકીલોની ટીમ પાર્ટીએ અમને છોડાવવા માટે ઊભી કરી અને એમાં જે કંઈ પણ પાર્ટી અહીંયા જે કંઈ કરતી હતી એ રાજુભાઈ અંદરથી જે સૂચન મોકલતા હતા એ જ આધારે પાર્ટી અહીંયા કામ કરતી હતી. રાજુભાઈએ કીધું કે આ રીતે કરવાનું છે તો પાર્ટી એ જ રીતે કામ કર્યું છે. એનો હું સાક્ષી છું કે રાજુભાઈએ એવું કીધું કે અહીંયા આ વકીલ રાખવો પડે એમ છે, તો પાર્ટીએ કાંઈ પણ જાતની આનાકાની કર્યા વિના હૃદય બૂચને રાખવો છે તો એમને પાર્ટીએ રાખ્યો છે. તો હું એવું માનું છું કે એ વાત તો પાયા વિહોણી છે, કારણ કે પાર્ટીએ લીગલ મદદની અંદર જેટલું થઈ શકતું હતું એટલું કર્યું, પરંતુ કોર્ટની અંદર તારીખ પડે અને તારીખમાં પોલીસ જ હાજર ન રહે તો વકીલ શું કરે? ગમે એટલો સારામાં સારો વકીલ તમે હાયર કરો અથવા ગમે એટલો સારામાં સારો વકીલ, પાર્ટીની લીગલ ટીમ ગમે એટલી કામે લાગે, પરંતુ પોલીસ હાજર જ ન રહે. બોટાદ છેલ્લે જ્યારે અમારા જામીન મૂકવાના હતા ત્યારે ત્રીજી તારીખે પોલીસ હાજર રહી, 2 તારીખ સુધી પોલીસ હાજર જ ન રહે, તો એમાં વકીલનો રોલ શું? વકીલ શું કરી શકે? તો જે 108 દિવસનો જે ટાઈમ સ્પેન્ડ થયો એમાં ક્યાંક અને ક્યાંક પોલીસે ઘણીવાર હાજરી ન આપી અને એના કારણે ખૂબ લાંબુ થયું અને એના કારણે આ પરિસ્થિતિ હતી. બાકી વકીલોની બાબતની અંદર પાર્ટીએ કોઈ પણ જાતની નબળાઈ નથી રાખી. સારામાં સારા જે, અને એ પણ અંદરથી રાજુભાઈ જે સૂચન કરતા હતા એ પ્રમાણે જ પાર્ટીએ કર્યું છે. પાર્ટીને કદાચ એમ લાગતું હોય કે આ કરવું છે અને રાજુભાઈ સૂચન કરે એ નહીં ને આ જ કરવું છે, તો પાર્ટીએ રાજુભાઈની વાતને જ ગ્રાહ્ય રાખી. એમનો હું સાક્ષી છું.
તમે કહી રહ્યા છો કે રાજુભાઈની વાતને સાક્ષી રાખી, કારણ કે કોર્ટમાં જ્યારે પ્રોડ્યુસ કરતા હશે કે તમારા ઉપર બીજો પણ કેસ કરવામાં આવ્યો ત્યારે તમને રિમાન્ડ લેવામાં આવ્યા, ત્યારે પણ તમે લોકો બંને જણા સાથે જ હતા. તો આ બંને જ્યારે સાથે હતા ત્યારે કોઈ એવી ચર્ચા થઈ હતી કે ભાજપના નેતાઓ પ્રેશર કરી રહ્યા છે, કે ભાજપના નેતા મળવા આવી રહ્યા છે, કે આ અધિકારી આવ્યા છે ને આ અધિકારી મને આ રીતે કહી રહ્યા છે?
એમણે કોઈ વ્યક્તિ મળવા આવે છે કે કોઈ વ્યક્તિ આવી વાત કરી છે એવી વાત મારી સાથે ક્યારેય શેર નથી કરી, પરંતુ એમણે એ વાત ચોક્કસ શેર કરી છે કે મને આ લોકો જૂના કેસમાં ફસાવી દેશે, મારા જૂના કેસ છે એમાં મને એનું જ ટેન્શન છે, આ કેસનું તો મને કંઈ ટેન્શન નથી, એમાં મને જેલ થાય એમ છે, મારે 5 વર્ષની સજા છે તો ચૂંટણી લડી શકીશ કે નહીં લડી શકીશ, એ બાબતની એમને ચિંતા રહેતી હતી. તો આ બધી ચિંતાઓ જેલમાં ગયા ત્યારથી એમના ચહેરા ઉપર દેખાતી હતી, એના હાવભાવમાં દેખાતી હતી અને એમણે એક બે વાર મારી સાથે વાત પણ શેર કરેલી.
કારણ કે આજે એવું કહેવાયું કે અમુક આઈપીએસ અધિકારી મળવા જતા હતા, કયા આઈપીએસ અધિકારી હતા?
એ વાત જે છે કોણ મળવા જતું હતું, કોણ મળ્યું એ તો સીસીટીવી ફૂટેજ જો ત્યાં જેલ વિભાગ છેલ્લા દિવસના 31 તારીખના જાહેર કરે તો જ ખ્યાલ આવે, અથવા રાજુભાઈ પોતે એ વાતની પુષ્ટિ કરે તો ખ્યાલ આવે, કારણ કે મળવા ભાજપ વતી કોઈ આવતું હતું એવા સમાચાર છે અને એટલા માટે જ અમે માગણી કરી છે કે 31 તારીખના સીસીટીવી ફૂટેજ જેલ વિભાગ જાહેર કરે.
અચ્છા, અને કારણ કે જે રીતે તમને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક વ્યક્તિને માનસિક રીતે તોડીને પાર્ટી ચેન્જ કરાવવાનું કામ થઈ રહ્યું?
100% વાસ્તવિક વાત એ છે. અમને એક વાતનું એ દુઃખ પણ છે કે એક લડતો યુવાન, જુસ્સાભેર યુવાન, જેને ખેડૂતો માટે કંઈક કરવાની ઈચ્છા હતી, એમને કેસના દબાણમાં તોડી અને એમના સપનાઓને પણ તોડવાનું કામ બીજેપીએ કર્યું છે અને ગુજરાતના ખેડૂતોના સપના તોડવાનું પણ કામ બીજેપીએ કર્યું છે.
પ્રવીણભાઈ, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આજનો આ રિપોર્ટ આપને કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.